હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા. મારો આ વિડીયો સમાજને જાગૃત કરવાનો અને વિકાસ તરફ લઈ જવાનો વિડીયો છે અને સમાજને દરેક પ્રશ્નના હલ થાય એ માટેનો વિડીયો છે. તો કોઈ માથે ન લેતા. દરેક સમાજ એવા છે કે જેમ ભાજપના એક નેતાએ કીધું, ઠગ છે. ઠગ એટલે અભણ, અંગૂઠા છાપ, જ્યાં લઈ જાય ત્યાં દોરાય ત્યાં જાય. તો આપણે આવનારી પેઢીઓ ગુલામમાંથી આઝાદ કરવા માટે અને વિકાસ ન મળતો હોય એ વિકાસ લાવવા માટે આ જે ભાજપના ઠગો છે તેઓને મત ન આપતા. કારણ તમે જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, રસ્તા, ગટર, લાઇટ, પ્લોટ, સ્મશાન અથવા નાળા, મોટા જે પુલ છે તે જે અંગ્રેજ સરકારે બનાવેલા પુલ 75થી 100 વર્ષની આયુષમાં જીવે છે પુલ. જે આ ભાજપ સરકારે બનાવ્યા એ 3 વર્ષની અંદર પડી ભાંગે છે. તો આવા પુલને કોણ સહયોગ આપશે? જેના દીકરા દીકરીઓ, વૃદ્ધો અથવા સરકારી કર્મચારી ઉપરથી દોડીને ચાલ્યા જતા હોય અને ભવિષ્યમાં જે પુલ તૂટી જાય તો આ સરકાર એવી છે. તો આમને તોડવાની જરૂર છે પુલની જેમ જ તે, કારણ કે અંદર ધૂળ ઘાલી દે, રેતી નાખી દે, સિમેન્ટ એમના ઘરે વહી જાય, સારો સારો માલ એમના ઘરે વયો જાય અને ઉપર ખાલી મરામત કરી અને આપી દે. તો હું એક જ વિનંતી કરું છું કે આવનારી પેઢીઓ ગુલામમાંથી આઝાદ કરો. તો ભાજપ સરકારને થોડીક જાગૃતતા આવે અને વિકાસના માર્ગના સ્ટેન્ડર્ડ આવે, એ ગામ અને તાલુકા જિલ્લા સુધી પહોંચે. કારણ કે ભાજપનો જે માથે હાથ છે ને કર્મચારીને, એટલે કોઈ કાંઈ કરતા નથી. તો કર્મચારી પણ જાગૃત થાય. ને આમાં તો સરકારને એવું કરવું પડે કે જે કર્મચારી ભ્રષ્ટાચાર કરે એને સસ્પેન્ડ કરી દેવો પડે. જો ગૌચર જમીન હોય તો એ ખાઈ જાય, તો ગાયું હોય તો રોડ ઉપર રખડતી હોય. ગૌચર જમીન એમના માલિકો લઈ લઈને બેઠા છે. તો આ જમીન કે સરકારે કોઈ એવો પરિપત્ર લાગુ નથી કર્યો કે ધારાસભ્ય હોય કે પછી XYZ કોઈ બી કર્મચારી હોય એને કંઈ ખાવા માટે તો કોઈ આપતા નથી, વાળવા માટે નથી આપતા. સરકારનો એવો પરિપત્ર છે કે ગૌચર જમીન કોઈ પાસે હોય તો દબાણ દૂર કરો. તો દબાણ દૂર કરવાના બદલે તો મામલતદાર હોય કે તાલુકા પંચાયતમાંથી હોય કર્મચારી, તલાટી હોય, સરપંચ હોય, ગમે તે હોય, બચાવવાનું કામ કરે છે. તો આવી સરકાર આપણે જોતી જ નથી બાપુ. તો આ સરકારને એકવાર ઉખાડીને ફેંકી દો, કારણ કે એને 30 વર્ષ રાજ કર્યું, શું આપણને આપી દીધું? કાંઈ આપ્યું નહીં. કોરોનામાં જો વેક્સિન ખોટી આપી, રસ્તા ખોટા આપે છે, ગટર ખોટી આપે છે, બારોબાર કરી જાય છે. તો આવી સરકારને તમારે જોઈતી હોય તો તમે મને કમેન્ટમાં લખીને મોકલજો, કમેન્ટમાં. અને જો ન જોઈતી હોય તો આ વિડીયો 100 લોકો અથવા જે જાગૃત નાગરિક છે એની સુધી શેર કરજો, બરાબર? કારણ કે આ વિડીયો હું સમાજને વિકાસના માટે જ કરું છું કે જાગૃત થાઓ, બીજું કાંઈ નહીં. બાબા સાહેબ કહેતા હતા ને કે 100 દિન બકરીનો અને એક દિન શેરનો હોય, હંમેશાને માટે. મોત તો બધીને આવવાનું છે, એને આવવાનું છે ને આપણને આવવાનું છે, પણ એ લોકોને કીડા પડશે સાલાઓને. જે અત્યારની જે સરકારની જે કર્મચારી છે ને એમને તમારે જોવું હોય તો જોઈ લેવાની છૂટી તમ તારે. હું તો એક ગરીબ છું અને પછાત છું, પણ મારે તો 100% રિઝલ્ટ, 50% રિઝલ્ટ એવું જ મેળવવું છે કે જે અંધશ્રદ્ધાથી બહાર નીકળે અને શિક્ષણ થાય ને આગળ વધે, ભણ્યા બસ. તો એની અંદર તે ભગવાનના માતાજીઓ નિશાળીઓમાં ગણાવી દીધા. અને જે America, Africa, London, Dubai, Chennai અને ઓસ્ટ્રેલિયામાં જાઓ તો ત્યાં તમને ભણતર અને શિક્ષણ મફત મળશે. તો અહીંયા ભાજપવાળા શિક્ષણને નિશાળું બનાવી નાખી, છોકરાને ભણવા માટે પૈસા ભરવા પડે. હવે આપણી પાસે તો પૈસા નથી, અને જે લોકોને હકીકતમાં અનામત અને જેને ભણતરની જરૂર છે એવા લોકોને ભણવાની સગવડતા નથી. તો સરકારને તો એવું જ વિચારવું પડે કે જે પ્રાઇવેટ નિશાળ્યું છે એને કે સરકારી નિશાળ્યું ચાલુ રાખો ને તો સરકારનો વિકાસ થાય. તો પણ સરકારને જે વિકાસ કરવો જ નથી પોતાનો, કેમ કે ભ્રષ્ટાચારી ઉપર ચાલે છે. તો આવાને તો ઉડાડીને ફેંકી જ દો, હું તેમ જ કહું છું હત્યાવીમાં. ના, આપણે તો ગોપાલભાઈ ઇટાલિયાને યસ કરો. ગોપાલભાઈ ઇટાલિયા છે, જિજ્ઞેશભાઈ મેવાણી છે, ચૈતરભાઈ વસાવા છે, જે ભારત દેશની અંદર એવા લોકો છે કે જે દેશને પણ સલામ ઠોકાવે એવા, જે ચેન્નઈ છે, પાકિસ્તાન છે, એવા લોકોને એમ કહે છે કે તમને સેલ્યુટ છે, તમે કેવા લોકો જાગૃત થયા, એવા ન કરો.